હાલ દૂધ ગરમ કરીને ખાતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભાગદોડવાળી અને અસ્તવ્યસ્ત લાઇફસ્ટાઇલના કારણે શરીર પર ખરાબ અસર પડે છે. આના કારણે માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક સ્તરે પણ ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તે જ સમયે એક્સરસાઇઝ ન કરવા અને ખોટા સમયે ખાવા પીવા જેવી આદતોને કારણે આ સ્વાસ્થ્ય સમસ્યાને ધીમે ધીમે મોટી બીમારીઓમાં ફેરવાઈ જાય છે. આવી જ એક સ્વાસ્થ્ય સમસ્યા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલનું હાઈ લેવલ છે અને લસણ અને દૂધનું સેવન કરવાથી બેડ કોલેસ્ટ્રોલ ઉપરાંત ટ્રાઇગ્લિસરાઇડ્સનું લેવલ પણ ઓછું થઈ જાય છે અને સાથે જ તે શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ અને ગુડ કોલેસ્ટ્રોલનું લેવલ પણ સુધારે છે. લસણમાં vitamin B, C, selenium, manganese અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે, જેમાં એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી ગુણધર્મ હોય છે. દૂધમાં protein, calcium, vitamin A, D, K અને ઈ મળી આવે છે. આ ગુણો એક સાથે સ્વાસ્થ્યને લાભ આપી શકે છે. લસણવાળું દૂધ ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે. તેનાથી શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. દૂધમાં ખાંડ ન ભેળવી જોઈએ. કેટલાક લોકો દૂધ પી પીધા પછી ગેસની ફરિયાદ કરે છે. લસણવાળું દૂધ મેટાબોલિક રેટ વધારીને કબજિયાત સમસ્યાઓથી દૂર કરે છે અને આનાથી પેટમાં ગેસ, ખેંચાણ, પેટનું ફૂલવું અને અપચોથી રાહત મળે છે અને શરદી અને ઉધરસની સમસ્યાથી રાહત આપે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.